અરે મારે તો આઠસો દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. ખાલી આઠસો દિવસ તમે મને આપો, આઠસો દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક નથી.
kirit પટેલે Visavadarની અંદર ભાજપના ઉમેદવાર બનતાની સાથે જ આવનાર સમયમાં જે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે તેમને લઈને પણ ઇશારો કરી દીધો છે અને મંત્રી પદ પણ નક્કી કરી લીધું છે. અને હવે ક્યાંક એ લાગે છે કે ગુજરાતની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલથી વધારે તેઓ ભાજપનું કામ કરતા હોય તેવું દેખાયું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadarની અંદર અત્યારે પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે અને આ જ પ્રચાર દરમિયાન જે kirit patel જે ભાજપના ઉમેદવાર છે તેમણે એ નક્કી કરી લીધું છે કે આવનાર સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો એમાં jayesh radadiya છે તે મંત્રી તરીકે બેસવાના છે. અને આવો ઇશારો એટલા માટે કર્યો છે અને ત્યાંની જનતાને પણ કહી દીધું છે કે તમારે કોને મંત્રી તરીકે જોવા છે. જે વ્યક્તિ ચારસો દીકરીઓના લગ્ન કરાવે છે એમને મંત્રી તરીકે જોવા છે કે ચારસો કરોડના શીશ મહેલમાં રહે છે એમને મંત્રી તરીકે જોવા છે. એટલે હવે જે kirit patel છે તેમણે એવું પણ કહી દીધું છે કે જો તમે મને જીતાડશો તો આવનાર સમયમાં jayesh radadiya છે તેમને મંત્રી પદ મળી શકે એમ છે. એટલે ક્યાંક એ પણ સ્પષ્ટ અહીંયા થયું છે કે હવે સી આર પાટીલ અને ભૂપેન્દ્ર પટેલ નક્કી કરે પહેલા જ kirit પટેલે નક્કી કરી દીધું છે કે આવનાર સમયમાં મંત્રી પદ હવે મળવાનું છે Jayesh Radadiyaને. પણ સૌથી પહેલા તો સવાલ એ પણ થાય છે કે જે kirit પટેલને અંતિમ ઘડી સુધી એ નહોતી ખબર કે એમને ઉમેદવાર બનાવવાના છે કે નહીં અને એ આજે નક્કી કરી રહ્યા છે કે એમના મંત્રી કોણ હશે. પણ ખેર જે પણ હોય, પણ હવે અહીંયા સામે આવ્યું છે કે ચોક્કસ હવે મંત્રી પદ છે તે નક્કી થવાનું છે, મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે અને આ બધાની વચ્ચે jayesh radadiya છે તેમનું નામ પણ હવે ચર્ચાઈ રહ્યું છે. કારણ કે જ્યારે પ્રભારી તરીકે Jayesh Radadiyaને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા ત્યારે એક વાત સ્પષ્ટ એ પણ હતી કે જો આવનાર સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો ક્યાંક Jayesh Radadiyaને એમાં રાખવા કે ન રાખવા, એમને કોઈ ઊંચો હોદ્દો આપવો કે ન આપવો એ નક્કી થશે Visavadarની જીત ઉપર. જો Visavadarમાં ભાજપ જીતશે તો ક્યાંક આવનાર સમયમાં Jayesh Radadiyaને કોઈક મોખરાનું સ્થાન પણ આપી શકે એમ છે. પરંતુ જો Visavadarની અંદર ભાજપ હારશે તો જે રીતે સપનું જોવાઈ રહ્યું છે મંત્રીમંડળના વિસ્તરણની સાથે મંત્રીપદ મળવાનું Jayesh Radadiyaનું તે પણ ક્યાંક પૂરું થઈ જશે. પણ સૌથી પહેલા તો જ્યારે આ બધો પ્રચાર ચાલી રહ્યો છે અને આ જ પ્રચાર દરમિયાન kirit પટેલે Jayesh Radadiyaના મંત્રી પદને લઈને શું કહ્યું છે તે સાંભળીએ.
કે Visavadar અને ભેસાણની બજારમાં આમ આદમી પાર્ટીના ચારસો કરોડ રૂપિયાના શીશ મહેલમાં રહેનાર મુખ્યમંત્રી એ શોભે કે ચારસો દીકરીનું કન્યાદાન કરનાર jayesh radadiya શોભે?
તે નિર્ણય કરવાનો સમય આવી ગયો. હમણાં એક ભાઈએ ઉત્સાહમાં કીધું કે મિનિસ્ટર, અરે મારે તો આઠસો દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. ખાલી આઠસો દિવસ તમે મને આપો અને આઠસો દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક નથી. કે Visavadar અને ભેસાણની બજારમાં આમ આદમી પાર્ટીના ચારસો કરોડ રૂપિયાના શીશ મહેલમાં રહેનાર મુખ્યમંત્રી એ શોભે કે ચારસો દીકરીનું કન્યાદાન કરનાર Jayesh Radadiya શોભે? તે નિર્ણય કરવાનો સમય આવી ગયો. હમણાં એક ભાઈએ ઉત્સાહમાં કીધું કે મિનિસ્ટર, અરે મારે તો આઠસો દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. ખાલી આઠસો દિવસ તમે મને આપો અને આઠસો દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક નથી.
કે ક્યાંક જે kirit patel છે તેમની જીત ઉપર પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે કે જો આ બેઠક ભાજપને નામ કરવામાં આવશે તો આવનાર સમયમાં Jayesh Radadiyaનું જે સ્થાન છે, કદ છે તે પણ વધી શકે એમ છે. પણ હવે એ તો આવનાર સમય જ બતાવશે, કારણ કે અહીંયા ઘણા બધા મુદ્દા એવા છે કે જે લોકોને હજુ નથી સમજ આવતા, કારણ કે લોકોને સ્થાનિક ઉમેદવાર જોઈએ છે, તેમને આયાતી ઉમેદવાર જોતા નથી. પણ અહીંયા જે સ્થાનિક ઉમેદવાર છે તેમનું કંઈ ઉપજતું નથી, તેમનું નામ એટલું નથી, તો કઈ રીતે કામ કરશે? આ બધું જ અત્યારે Visavadarમાં ભેગું થયું છે. પણ આ બધાની વચ્ચે ક્યાંક ઇશારો થઈ ગયો છે કે આવનાર સમયમાં Jayesh Radadiya માટે કંઈક નવાજૂની થશે. અમારા અહેવાલને લઈને અને જે રીતે kirit પટેલે આ વાત આગળ મૂકી છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.